ભાવનગરના તળાજા, જેસર, મહુવા તાલુકામાં પણ વરસાદી માહોલ. તળાજાના નવા સાંગાણા ગામમાં ભારે વરસાદ. મહુવાના કોટિયા, કળમોદર, વાવડી ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ છે. રતનપર, રાળગોન અને ઠળિયા સહિતના આ ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે. તો ભાવનગરમાં પણ આજે સવારથી જ કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા અને બપોર થતા વાતાવરણ પલટાયું અને ત્યારબાદ વરસાદ તૂટી પડ્યો. તળાજાના નવા સાંગાણા ગામમાં વરસાદ છે. આ તરફ મહુવાના કોટિયા, કળમોદર, વાવડી, રતનપર, રાળગોન અને ઠળિયામાં વરસાદી માહોલ. સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર. પાર્થ, ભાવનગરમાં આજે વાતાવરણ પલટાયું છે, અત્યારે ત્યાં કેવો માહોલ?
એ જણાવી દઉં, ભાવનગર જિલ્લામાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે. ભાવનગર જિલ્લાના બપોર બાદ વાતાવરણની અંદર અચાનક જ પલટો આવ્યો હતો અને ત્યારબાદ ભાવનગર જિલ્લાના કુલ ચાર તાલુકા છે કે જ્યાં મેઘ સવારી આવી પહોંચી છે. મહુવા, તળાજા, પાલીતાણા અને જેસર પંથકની અંદર બપોર બાદ વાતાવરણ પલટાયું હતું અને હાલ જે ગારિયાધારના પંથક છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ સાથે મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો વાવડી, રતનપર, રાળગોન સહિતના જે ગ્રામ્ય પંથક છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બપોર બાદ વાતાવરણની અંદર પલટો આવતા હાલ ભાવનગર જિલ્લાની અંદર વાદળછાયા વાતાવરણ સાથે મેઘ સવારી આવી પહોંચી છે અને હાલ ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ છે તે જામી ચૂકેલો જોવા મળી રહ્યો છે.
જી, આભાર પાર્થ જાણકારી આપવા માટે. તો આજે સવારથી જ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ, અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટના દ્રશ્યો કે જ્યાં આજે મેઘ સવારી આવી પહોંચી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં આજે મેઘમહેર થઈ, ક્યાંક છૂટો છવાયો વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ ખાબક્યો, જેના કારણે લોકોને ઠંડક થઈ, લોકોને રાહત થઈ છે ગરમીમાંથી. તો આ તરફ ખેડૂતોમાં પણ હરખની હેલી છે, કારણ કે વાવણી લાયક વરસાદની શરૂઆત થતા તેમના પાકને પણ નવું જીવતદાન મળશે.